હું કોઈને નડીશ જ નહીં. જેથી મારે દવા પીવી છે ને તેથી હું દવા પીને મરી જઈશ.
રોવો શું કામ કયો? બસ બસ, હાલો આઈશ, હાલો ક્યાંય ન જવું આપડે. રોવો શું કામ કયો મને પેલા? આમ તમે આમ મરાય મને આમ જોજી. ચાલો
મારે નથી હાથ અડાડવો, જા અડાડીએ તોય મને હાથ અને ક્યાંય ઉતારીએ તો તારા વાટનો રેવડાવું.
આ કાંઈ નહીં, હા
પોલીસ કેસ કરી
કરી આવજો. એ ગાડું ન બોલાય.
પોલીસ ગાડું જા, મને ક્યાંય લઈ જાય છે એટલે પોલીસ ગાડું.
અરે ના માં, ના ના ના, બસ કાંઈ કાંઈ નથી.
માફ કરી લેજો માં, ભૂલ ચૂક માફ કરી લેજો. મને ખબર નથી, ઓળખીતા નીકળ્યા.
હવે ઓળખીતા છીએ અમે, તમારે મારે ભેગું રહેવાનું છે.
કયો
નામ શું છે બાનું?
સવિતાબેન.
જય શ્રી કૃષ્ણ.
એ ઓ ઓળખતી ઓળખતી નથી હું.
હારું બા, પાણી પાણી પીવું છે? હું જલપા,
જલપા એટલે કે હે કે
અમરમાની છોકરી. અમરમાની છોકરી. પરબ મંદિરે ગયા તા કોઈ દી?
હે ના ના ના, ન્યા નથી ગઈ.
પરબ મંદિર ગયા તા? પરબ સત્તાધાર ગયા તા?
સત્તાધાર ગઈ હતી, ઘણી પરબ ગયા તા. એ વાત
તો પછી ઈ અને મને કીધું, તમારું નામ શું કીધું?
સવિતાબેન.
સવિતાબેન. તો અમરમાં મને કે સવિતાબેન રોડ ઉપર હુતા, તને ખબર નથી પડતી લેવા જવાની? અમરમાં મને એવું કીધું કે સવિતાબેન એ રોડ ઉપર હેરાન થાય છે તો તને ખબર નથી પડતી, તું એને લઈ આવી એમ. એટલે હું તમને લેવા આવી.
ના, મારે નથી આવું.
કા મંદિરે પરબ જવાનું દર્શન કરવા?
મંદિરે પરબ મંદિર દર્શન કરવા.
નહીં નહીં, એટલે નહીં, ક્યાંય નથી જવું મારે.
તો ક્યાં જાહું? તો શું કરશું?
ક્યાંય એટલે ક્યાંય મારે ના, મારે અહીંયા જ રહેવું છે ને મારે આવવું નથી ક્યાંય.
ક્યાં દર્શન કરવા જવું?
કાંઈ નથી લઈ જવા.
બસ નહીં નહીં નહીં.
કઈ ખાવું છે? તો પાણી પીવું? સોડા પીવી? હા, આશીર્વાદ તો દ્યો.
એ તમને તમે મને કીધું એટલે આશીર્વાદ તમારો હંધુય સારું જ છે.
મારું હંધું સારું જ છે.
હવ ઘણું સારું છે તમારું.
કેટલું છે?
જે સાધન હોય એ સારું નથી, ઘર મકાન બધું.
સારું જ છે.
તે પછી
તમારા વગર અહીંયા ગમતું નથી મને.
નહીં, મારે આવવું નથી અહીંયા, ક્યાં વાત જ છે.
તો તો ક્યાં જાહું?
ના, કોરી થરી નથી ક્યાંય, એટલે ક્યાંય મારે આવવું મારે આવવું નથી ક્યાંય, એટલે ક્યાંય નથી આવવું.
બંગડી તો હારી પહેરી બા. હે, બંગડી તો હારી પહેરી, એકાદી કાઢી તો દ્યો.
ના,
કા તો કઈ હોનું બોનું દેવાનું છે મને?
ક્યાં મારી પાસે હોનું છે?
તો કંઠી દ્યો.
પંખી હું છે, હારી માળા છે, તુલસીની માળા છે ને હું ના પહેરેલી ન કોઈ દેવાય.
બે ત્રણ પહેરી તો એકાદી દ્યો, એકાદી દ્યો મને. એવું ન હોય.
નહીં,
શું કરતા હતા તમે અત્યાર સુધી કામ?
કામ કઈ નથી કરતી. હું વંથલી ગઈ ને વંથલીથી આવીને આ ને આ પાડોશી ઘરે હતી ત્યાં વંથલી આટો મારવા.
વંથલી શું કરવા ગયા હતા? થાકી નથી ગયા તડકાના?
ના, હું કયું નહીં વહી આવી છું.
ભૂખ ભૂખ નથી લાગી?
નહીં,
પાણી બાણી કઈ તરઈશ? કાંઈ નહીં.
કઈ તકલીફ છે?
ના ના, કાંઈ નહીં.
હે,
તડકાના રહ્યો કે ઘરમાં
માથું બાથું દુખે છે?
નહીં નહીં,
તો અહીંયા એકલા એકલા શું કરશો ચોમાસાના?
ગમે એ કરી લે હું વ્યવસ્થા.
શું વ્યવસ્થા થાય ચોમાસાની?
ચોમાસાની કાંઈ વ્યવસ્થા નહીં થાય તો અહીંયા ને અહીંયા નહીં રહી. આ મારું અહીં મારું ગામ નથી, મારું ગામ વંથલી.
તો કયું ગામ છે તમારું?
હું ત્યાંથી, હા, વંથલી વહી ગઈ હતી.
વંથલી.
વંથલી મારું પિયર છે ત્યાં.
વંથલી અહીંયા ઘર છે તમારું? પિયર છે અહીંયા. કોણ છે પિયરમાં?
હા, પિયરમાં મારા ભાઈ ને મારા ભાભી.
ભાઈ ને ભાભી છે, વયા ગયા છે.
ભાઈ મના ભાઈ વયો ગયો.
તો પછી અહીં રોડ ઉપર રહ્યો છો તો પછી ઘરે વયું જવાય ને?
તે ઘરે જ વયા જાય છે, અહીં રાતે નથી રહેતી.
રાતે ક્યાં જાવ?
રાતે વંથલી વહી જાઉં છું.
વંથલી. પછી ખાવાનું પીવાનું ક્યાં?
ખાવા પીવાનું વંથલી વાળા દે તો ભલે, નકર ચા પાણી પીને વેતા.
તો પછી ભૂખ ન લાગે રાતે?
રાતે ભૂખ લાગે તો આ રતન આવી કાલે ખવડાવી ગઈ હતી.
રતન ખવડાઈ જાય. અને ચોમાસામાં
ચોમાસામાં ભગવાન જેવડો ધણી.
એટલે જ ભગવાને કીધું
નહીં, મારે આવવું નથી ત્યાં, ક્યાં વાત જ છે.
વરસાદના પલળી જવું એ કરતા તો આવે.
નહીં નહીં એટલે નહીં, મારે આવવું નથી ક્યાંય કોઈ ભેગું.
પણ અમરમાના ધામ જવાનું છે.
મેં તમને માસી સમજાવ્યા હતા હું કામ કે તમે છે ને અહીંયા તમે બેઠા છો, બોલ બોલ કરો છો, દુખી થાવ છો, અને અહીંયા કોણ ખવડાવે તમે? અને તમે એને તમારા મગજમાં નેઠો નથી રહેતો, તમે એને જેને આવે એને પાણા મારો, તમે બોલ બોલ કર્યા રાખો. આ અસલ અમર માન્ય એ તમારા મંદિરે જ છે. જો આ બેન આવ્યા ને એ બેન તમને હાસવશે એવા
નહીં, ના, મારે ક્યાંય જવું નથી. ના, મારે જવું નથી ત્યાં, ક્યાં વાત જ રહી.
પણ હું તો લઈ જ જઈશ.
નહીં નહીં એટલે નહીં નહીં નહીં,
શું કરશું તો? તમે નહીં આવો તો હું ઓમ લઈ જઈશ.
મંદિરે લઈ જવાનું.
ના, મારે જવું
તમને નહોતા કહેતા કે
આપણે
નથી.
મારે જાત્રા કરવા જાવ,
ના, મારે જવું નથી ત્યાં, વાત જ ક્યાં રહી.
આપણે જાત આ એ જ કહું છું, સાંભળો પેલા પેલા સાંભળો.
અમે દ્વારકા જઈતી ને
જાત્રા કરવા જવાનું, જાત્રા કરીને મૂકી જઈશ.
એટલે નહીં
બ હા એ હાસુ.
નહીં, મારે જવું જ નથી.
આપણે જાત્રા કરી.
નથી આવવું ત્યાં, ક્યાં વાત જ છે.
અને આમ જો તમે પગાર દેજો અને ઈ વારસે એમ બધે પ્લોટ વારસે, બધું વારસે.
હે, તમે ના તમે પગાર પગાર આપો તો નોકરી કરવા આવશો?
હા હા હા, પણ એમ નહીં, તમારે એટલામાં વારવા સોરવાનું અને તમારે આ બેન પગાર દે,
ના, મારે ક્યાંય આવવું નથી ત્યાં, ક્યાં વાત નહીં. નહીં એટલે નથી આવવું, એટલે નથી આવવું, એટલે નથી આવવું.
પણ
આ બેન
મારે હું
બીજે બી
પગાર દે.
કોઈને નડીશ જ નહીં. જેથી મારે દવા પીવી છે ને તેથી હું દવા પીને મરી જઈશ, કોઈને નડીશ નહીં.
કા શું કામ હે?
નહીં નહીં એટલે નહીં જ.
એવું શું કામ કરવું જોઈએ? એવું નહીં કરવાનું બા,
ના ના,
કમ જ શું કામ કરવો જોઈએ?
એવું ન કરાય.
હા,
મારે નથી આવવું એટલે ક્યાં વાત જ છે.
કેટલો પગાર છે?
મારે કોઈ પગાર નથી જોતો ને કાંઈ જોતું નથી.
કેટલો પગાર જોઈશે? હા બસ એ કયો.
તમે પેલા ક્યાંય નોકરી કરતા હતા?
નહીં.
તો મજૂરી કરવા જતા હતા?
હા, મજૂરી કરી છે, નોકરી નથી કરી, ખોટું નહીં બોલવાનું.
તો અરે કાંઈ કાંઈ વાંધો નહીં માં, અમારે અહીંયા હાલો ને તો હાલો ને, એવું ન કરાય, એવું થોડું રોવાય થોડું.
ના, નથી આવવું એટલે નથી આવવું. નહીં એટલે નહીં. ના
બસ હાલો, હઈશે હાલો, હઈશે. પાણી પી લ્યો, હાલો પાણી લાવો ભાઈ.
તમે કહેતા હતા ને કે મારે દ્વારકા આવવું છે, તો આ બેન આ જો
બસ હાલો, રોવા નહીં, રો
ના,
જાત્રા કરવા
એમને કાંઈ નહીં, કાંઈ નહીં, હાલો.
મારે આવવું નથી, કે નથી આવવું, મારે ક્યાંય નથી જવું.
ના ક્યાંય નથી જવું, બસ ક્યાંય નથી જવું. હાલો સાંભળો સાંભળો, ક્યાંય નથી જવું આપણે. પેલા છાના રહી જાઓ, પેલા છાના રહી જાઓ. તમે રોવો શું કામે? શું કામ રોવો છો તમે?
સાના રહી જાઓ.
તમે રોવો શું કામ? એ કયો પેલા મને. એમને આમ જો, મારે સામું જો, અહીંયા પેલા મારે સામું જો. શું કામ રોવો છો? હે હે બસ, શું કામ રોવો?
જો એ દીકરી જ છે.
હે રોવો શું કામ એ કયો? બસ બસ, હાલો હઈશે, હાલો ક્યાંય નથી જવું આપણે. રોવો શું કામ એ કયો મને પેલા.
પાણી પીએ.
હાલો પાણી પી લ્યો.
પાણી તમને કરી દઉં.
ગ્લાસ મોટી બોટલ થી ફાવશે?
હાલો, આ આ બોટલ તમને આખી દેતી જઈશ.
હમણાં
રોવામાં છાના રહી જાઓ પેલા. રોવા શું કામે તમે? હે, બસ પાણી પી લ્યો. હાલો, નિરાતે પીવો હો.
હમણાં કેતા હતા ને મારો ભત્રીજો મરી ગયો, મારો ભાઈ મરી ગયો, હમણાં તમે નહોતા કેતા?
ગરમી નથી થતી? આ માથે બાંધ્યું તો માથું દુખે છે? દવા લેવા જવું છે? તો તો રોયા શું કામ? ઈ કયો પેલા. હાલો, શું કામ રોયા ઈ કયો મને.
સવારે મજા નહોતી દવા.
તકલીફ છે કઈ?
જવું જ ક્યાં તમારે?
મારે ક્યાંય નથી જવું નથી ક્યાંય.
ના, ક્યાંય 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 જાવું ક્યાંય નથી. હાલો, ક્યાંય નથી જાવું ભાઈ, ક્યાંય જાવું નથી.
ખાલી તો ઓલો દવા.
હાલો, હું તકલીફ હું થઈ ગયો? રોવા છો શું કામ ઈ કયો પેલા. રોવાનું ઈ મને કારણ કયો. હાલો, ક્યાંય નથી જવું આપણે.
જો તમે દીકરી છે એની હારે વાત કરો જી તમે.
હાલો હાલો ભાઈ, બધા બાજુમાં વયા જાઓ. અમારે અમારે બેન એકલા વાત કરવી હોય. બસ, હાલો, બસ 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 બસ.
હા,
શું કામ રોવો એ પછી મને કહેવાનું. હાલો, બસ બસ, હાલો, આઈસે, હાલો, આઈસે. આપણે ક્યાંય નથી જવું. હાલો હાલો, બસ
મૂકી દો મને.
મૂકી દો. રોવું શું કામ આવે એ મને કયો પેલા. હાલો, ઈ કયો જી. હે, શું કામ રોવો છો? કઈ તકલીફ છે? હે, કઈ તકલીફ છે? પૈસા જોઈએ છે?
ના, મારે પૈસા નથી જોતા, કઈ જોતું નથી.
તો શું કામ રોવો તમે? સંભળાય તમને? હું તમને મળવા આવી છું, અહીંયા રોવરાવા નથી આવી. હાલો, રોવાનું બંધ કરી દો, પાણી પી લ્યો. હાલો, બસ, હાવ બંધ. હાલ્યો,
ના, મારે પાણી નથી પીવું.
થોડુંક પી લ્યો,
મોઢું ધોઈ નાખો છો, મોઢું ધોઈ
મોઢું ધોઈ નાખો. હાલ્યો, હાલો,
આના રહી જાય, મોઢું ધોઈ નાખો.
બસ. હવે ખોટું રો રો ન કરે. એટલું બધું રોવો તો તડકો હે, તમને માથું દુખે ને મારું દુખે. હાલો, કોઈ યાદ આવ્યું? કોઈ યાદ આવ્યું? હે,
એ ના, મને કઈ નથી આવ્યો.
તો પણ આવા શું કામ રોણા આવે હે? હે,
મારે ઉસમ છે, એની ધરતીમાં છે.
શું છે? શું થયું છે?
વાત કરો માસી કે સાના રહીને વાત.
શું કામ? હું હું કીધું એને સમજો તમે કઈ?
હા, હું તો આજ ને નીચી ધરતી માર બીજું.
એવું કઈ નથી. જો ભગવાન બધાય ના હોય, બધાયનો ભગવાન હોય ને એટલે એટલે તો અમે આવ્યા છીએ.
એ ના, મારે આવું નથી.
એવું નહીં બોલવાનું.
માસી, સાના રહી જાઓ માસી.
બસ, હાલો, ચૂપ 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 ચૂપ.
માસી, સાના રહી જાઓ, તમારે જી હોય વાત કરો તમે.
વાત કરો, હાલો, તો ખબર પડે. તમારે આમ જો, તમારે આમ અલગ મકાન બનાવીને રહેવું છે? હે, અલગ મકાન બનાવીને રહેવું છે?
મારે ક્યાં મકાન નીચે પડી હતી, હું મકાન કરી લે.
ભાઈ એમ નહીં, તમે તમે આમ જો મારા ભેગા જાત્રામાં આવો, પછી આપણે નોખી રૂમ બનાવી નાખશું.
ના, મારે જાત્રામાં નથી આવું.
તમને નોખી રૂમ બનાવી દેવાની.
એ ના, મારે જાત્રામાં નથી આવું,
ચાલો,
એમ નહીં બેન, ભેગા જાત્રામાં જાઓ ને પછી મકાને તમને તમે
ક્યાંય નથી આવું.
પછી નોખી રૂમ બનાવી દેવાની છે
કયો મકાન રૂમ
એ
તમને,
બનાવી દે,
ના,
નોખી રૂમ બનાવી દેવાની છે તમને.
ના, મારે ક્યાંય આવું નથી.
જમવાનું બમવાનું બધું કમ્પ્લીટ.
પણ હું લેવા આવી છું, હું લઈ તો જઈશ જ. તમે શાંતિથી આવો તો ભલે, નહીંતર હું ધરાર લઈ જઈશ.
એ ના, મારે આવું નથી.
જો તમે પ્રેમથી નહીં આવો ને તો હું ધરાર લઈ જઈશ.
નહીં એટલે નહીં.
હાલો, ગાડી લઈ લ્યો. હાલો, હાલો બસ હાલો, હું લેવા આવી છું.
નહીં, મારે આવું નથી.
હું તો તમે છાના રહી જાઓ, તો તમે પેલા છાના રહી જાઓ, પેલા છાના રહી જાઓ, હાવ
નહીં
તમે રહી જાઓ.
હાવ છાના રહી જાઓ, છાના રહી જાઓ, હાવ
અને ઈ તમને
જો સાના રહી જાઓ, તમને જાત્રા કરવા લઈ જાય.
અને તમે એવું
છાના રહી જાઓ.
ના, મારે જાત્રા કરવા નથી જાવી.
તમે નતા કેતા, મને નતા કેતા ત્યારે તમે જાત્રા કરવા જાવ તો મને આવજો, ઓલે બરફ વજો.
એ ના, મારે જાત્રા કરવા નથી જાવી.
કઈ નથી યાત્રા કરે તમે ચૂપ રહી જાઓ, છાના રહી જાઓ, હાવ છાના રહી જાઓ પેલા, હાવ હાવ ચૂપ, હાવ ચૂપ, હાવ ચૂપ. બસ હવે જો એટલું બધું નો રે ભાઈ. અને તડકો કેટલો છે જો,
એ મારે હું આપજે ની ધરતી મારે
બધાયને ઊંચે આપને નીચે ધરતી જ છે હો, એની ઉપર જ મકાન કરીને બધાય રહે છે. કા એમ તમને ભગવાન
એ નહીં, મારે આવું નથી.
એવું નો હાલે હો. હાલો જો નવી સાડી લઈ, હવે નવી સાડી લઈ આવીએ, આ કપડા લઈ આવીએ, પછી જાત્રામાં જઈ આવીએ, પછી તમારા માટે નોખી રૂમ રાખીને.
આવું નથી. ના, મારે નવી હાડી નથી પહેરવી. નહીં, એટલે નહીં. ના, મારે જાત્રામાં નથી આવવું.
મારે તો લઈ જ જવા છે, મને મોકલી હોય ને એટલે મારે લઈ જવા પડે.
એ નહીં,
હાલો હાલો
એ નથી આવું, મારે જાત્રામાં નથી આવું, ક્યાંય નથી આવું.
લઈ લ્યો કિશોરભાઈ, બસ હવે હાલો, બસ હાવ ચૂપ,
ઓય મારી ઓય
હમણાં
હાવ ચૂપ,
બાપલિયા, એ ના, મારે આવું
પાછા અહીં મૂકી જાય. હાલ જમાડીને, જમાડીને મૂકી જાય,
હાલો
નથી.
જમાડીને હમણાં મૂકી જાય. બસ ઊભા થાવ,
એ ના, મારે જમાડવું જમવું નથી.
બસ હવે હાલો, બસ હાલો, બસ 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 હાલો, બસ બસ હાવ ચૂપ.
મને મૂકવા નથી આવ્યા, આટલી વાર છે તો
બે જાવ અંદર.
હા હા મૂકી જાઓ, મૂકી જાઓ પાછા, મૂકી જાશું પાછા.
ના ના, હમણાં પાછા હમણાં મૂકી જાય. તમે કયો તો મૂકી જાય, જમી લેવાનું તો મૂકી જાવ.
બસ હો હાલો બસ
બે જાઓ.
મારી ભાઈ બાપલિયા,
બસ હાલો, બસ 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 બસ.
તમારે જમવાનું હોય જમવાનું.
હમણાં શાંત થઈ જાય થોડીક વારમાં.
હા, એ તો
એને એનું જૂનું યાદ આવે છે ને એટલે રડે છે કે ભાઈ આજે કોઈ નથી એટલે મારે રોડ ઉપર મૂકી જાય એમ કઉ છું તો જમી
હમ એટલે એટલે
મારે નથી તમા મારે મારે ના પાછી મારે ગાડી નાખી નાઈ.
આ એમ ગાડી પાછી ન વળે, આમ જવાનું તો ઓલા રોડે મેં જાવ. આમ જો તમે આમ મરાય મને આમ જોજી
આમ જોવા દીધી માં લાગે બાપો હું આપણી છોકરીને અહીં છેતરીને લઈ આવે.
નહીં બસ હાલો,
એ મારે નથી હાથ અડાડવો થા અડાડીએ તો મને હાથ અને ક્યાંય ઉતારીએ તો તારા વાટનો રેવડાવું, પોલીસ કેસ કરી આવું.
આ કઈ નહીં, હાલો હા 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 કરી આવજો. એ ગાડું ન બોલાય,
પોલીસ ગાડું જા, મને ક્યાંય લઈ જાય છે એટલે પોલીસ ગાડું.
આ કોઈ લેડીઝ ગાડો બોલે શું?
હા,
હા
મારા વાટનો રેવા દઉં છું, ગાડું બોલી હતી.
હા હારા મત નો રહેવા દેતા હો.
જમવાનું ક્યાં રાખ્યું?
ઘરે આપડી.
એમાં ઘરે.
હા
હું કેટલા વર્ષ પડતી રહી,
તમે કોલીથડ રહ્યા છો, આપણે કોલીથડ જ જઈએ છીએ અત્યારે હો. કોલીથડ થી આપણે ચાંદલી જશે હો ત્યાં.
હું કેટલા વર્ષ પડતી ભાડે મકાન રાખી મજૂરી કરી.
હા હા હવે મજૂરી નથી કરવી હો.
હવે મારે ત્યાં તો કેટલા વર્ષ થયા, ત્રણ વર્ષ થઈ ગયા વહી આવી.
હા બસ હા હવે કોલીથડ છે ને જમી.
હવે મને કઈ મારું હોય મારે પોલીસ જાણે તો કે કોઈ એક ખેતરમાં પગ કઈ વળી પારે જઈ.
હા હા, મજૂરી કરવા જતા.
હમ.
નાઈ ને પછી નવી સાડી સરસ પહેરી લ્યો. હું નવડાવી દઉં તમને.
નવી સાડી હું
હું છે મારી પાસે સાડી દઈશ તમને. હો, નવડાવી હું દઈશ સરસ, સરસ સાડી પહેરાવી દઈશ, પછી નીંદર કરી લો હો જમીને.
એ અહીંથી બોડી જ આવું.
હા, કોલીથડ જઈ, કોલીથડ જમી અને પછી ચાંદલી મારા એક મહેમાન છે ને એ મંદિર આપણે દર્શન કરી આવીએ, નાઈન સાડી બદલાવી પછી સુઈ જવાનું. પછી તમે જેમ કે હોય એમ કરી દઈશ.
પછી મને કોડીતર લગી તો જાણે તું છે મારું થોડું છે.
હા, કાંઈ વાંધો નહીં. હું હું છું ને ગાડીમાં ભેગી તમારી હારે. આ તમારે હારે જ જઈશ ગાડીમાં. હો, બસ શાંતિથી જમી અને પછી આપણે જઈએ ચાંદલી, ત્યાં નાઈ સાડી બદલાવી, મંદિરે દર્શન કરી અમરમાના, પછી તમે જેમ કે એમ કરી દઈશ. હો.
કોડીતર હું કેટલા વર્ષ રહી હો પણ બાળી રાખા.
હા, ક્યાં રહેતા તમે કોલીથડમાં?
કોડીતરમાં તો આમ ઓલો સોરો છે ને, સોરાની ઓલી કોઈ હું હા નવ વર્ષ રહી.
હા હા, એકલા રહેતા હતા?
હા, એક તે પછી બીજા ત્રણ મકાન બદલાવ્યા ને કોઈ ચાર મહિના પાંચ મહિના હંધા એને માલ ભરવો હોય ને ખાલી કરાવે એટલે કરી દઉં ખાલી.
હા, કઈ વાંધો નહીં. હવે આપણે ખાલી નથી કરવું, તમને હું રૂમ બનાવડાવી દઈશ. હો, ત્યાં ત્યાં રહેવાનું તમારે. તમને અહીંથી રાંધતા તો આવડે છે ને? તો એ રૂમ, હા, તમને ચાંદલી રૂમ કરી દઉં તો હાલે?
હા, મારું પૂરતું હું રાંધી લઉં, ખોટું નહીં બોલું. કરતે જન.
હે, તો મારે ભેગા વહી આવો, તમે તમારું રૂમ બનાવી દઈશ. એ રૂમમાં તમે રહેજો, ત્યાં ત્યાં તમે રાંધજો. અને ન રાંધાય ને તો અહીંયા સામે મંદિર છે ને, અહીંયાથી તમને રાંધીને જમવાનું દઈ દે. એમ કરે તો હાલે ને? તમે રાંધવું ન હોય તો મંદિર
એટલે એમ તો મારે મનથી પૂછવા જવું પડે હો હંધું.
કોને?
મારી
એને હું ફોન કરી લઈશ મંથલી, તમને ફોનમાં વાત કરાવી દઈશ મારા ફોનમાંથી. તમારા ભાભી છે ને, હા, તો એને ફોન કરી દેવું. આપણે નંબર મેં મગાવ્યા છે. તમારો ઓલો બેનનો દીકરો થાય ને, હા, એને કીધું છે ભાઈ નંબર મને આપજો, એ ભાઈ આપણે ખડવંતલી વાત કરી લેશું.
ઘણો.
હા, અત્યારે આપણે જમી લઈએ, પછી આપણે ચાંદલી જઈને નાઈ અને નવી હાડી પહેરી લઈએ. ગાઉન પહેરવું છે કે હાડી પહેરવી છે?
સાડી મને ગમે ન ફાવે, હું કોઈ પહેરી નથી, મને નથી ફાવતો.
હાડી, હા, કાંઈ વાંધો નહીં, હાડી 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 દઈશ હો, હાડી દઈશ. કેવા કલરની પહેરવી?
જેવા કલર હોય એ મારે કેને મેચિંગ કરવું.
કાંઈ વાંધો નહીં, હાલો જમી લ્યો પેલા. હો, આપણે બધા જમી લઈએ. હાલો, જો ઘર આવી ગયું ભાઈનું. હો, તમને કોઈ હેરાન ન કરે માં. હું કઈ તમને હેરાન કરવા થોડી લઈ આવી અહીંયા? હે, કોઈ નો હેરાન કરે. આમાં ગાડીમાં ગાડીમાં રાખી દો, આપણે હમણાં પાછા જઈને તઈ લેતા જઈએ. હો, ચાલો ઘર આવી ગયું. હાલ ગાડી ભલે પડ્યું. હો, કોઈ હેરાન કરે તમને એટલે ભરોસો કરવાનો. અમર માની દીકરી કોઈ દી હેરાન કરે કોઈને? હે, તમને તડકો લાગ્યો ને એટલે થોડીક વાર એવું થઈ ગયું. હા,
માંડવિયા કરે.
હા, માંડવિયા શેરીમાં રહેતી ને સામે વાળું શેરીમાં મકાન બધા નવ લાખ મકાન મકાન હમું બધું.
આમાં ઓલા પોદળા પોદળા વીણતા તગારું લઈને, ખબર છે ને?
કોદરા વેટા.
હા હા, અહીંયા
હાલ હાલો,
બધા ઓળખે કા?
હા.
દૈડો કરવા આવતા
પશુ બાપાનું ઘર
હા, એમ તો અમારું એ કોઈ અજાણ્યું નથી, હંધે કોઈ ફરી
હે કે હમણાં તો આવડી આવડી પ્રસાદી દેતા તારા ગાડીમાં.
પણ પછી મગજ
જો ઓલા
હે,
જાય એટલે
ઓલા જો જયંતિભાઈ રહ્યા.
ઉભા રહ્યા એમ નહીં, હમણાં તો આવડી આવડી પ્રસાદી દેતા હતા અમને.
પણ આમ મને ઓળખીતા થોડાક હતા, તમે કયો
હવે થઈ ગયા ને,
હવે થઈ ગયા ઓળખા,
અજાણ્યું નાંદરું. હા, હે.
હવે નો બીવો ને, હવે નો બીવો ને.
હવે ઓળખીતા જ છે ને આમ બધાય.
આ પશુ બાપાનું ઘર જો, ઓલા પશુ બાપા.
મજબૂરી છે ને, તમે દહીંનું કરો આવતા.
હા હા, બોલા રાધા બાપાના.
હા, હાલો જમી લઈએ.
હે હાલ,
એટલે ઓળખીતા જ છીએ.
એમ તો કોડીસર મારું અજાણ્યું નથી.
અમે ઓળખીતા છીએ બધા તમારે. તમે અમને નહોતા ઓળખતા, પણ અમે તો તમને ઓળખતા હતા.
એમ તો કોડીસર મારું અજાણ્યું નથી.
પચીસ પચીસ વર્ષ
નથી ને? હા, એ ઉભા ઉભા ઉભા, પાણો પાણો પાણો, આ બાજુ આ
ના ના ના, તોય તોય છોડી દે.
ધીમેથી ચડી જાવ. હા,
એમ તો કોડીસર મારું અજાણ્યું નથી, એક્સિડન્ટમાં પગ ભૂલ કરી લીધા.
ગાડીમાં ધુંબાન ઢીકાન કેટલા માર્યા? હે બા, ઉભા રહ્યો, ગાડીમાં ધુંબાન ઢીકાન કેટલા માર્યા?
આમ જો
હજી જાય લાલ છાટા છે.
પણ મને ખબર નથી, ઓળખી નીકળ્યા હતા.
આયા આય આય આય
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો.
ભૂલ ચૂક માફ કરી લેજો
મને વીચકા કરી
અરે ના માં, ના ના ના, બસ બસ, કાંઈ કાંઈ નથી.
માં, ભૂલ ચૂક માફ કરી લેજો, મને ખબર નથી, ઓળખીતા નીકળ્યા કયો.
હવે ઓળખીતા છીએ અમે. તમારે મારે ભેગું રહેવાનું છે.
તમારા ઘરના ઘરના જ છીએ.
સાંભળો, હવે તમારે મારે ભેગું રહેવાનું છે. શું કહું? અહીંયા તો મોટું ધોઈ નાખવાનું. ચડાવું પગથિયું.
ના ના, એમ તો
એમ તો હું નરવી છું કા,
એમ તો બાબાથી ખેતીનું કામ કરી
હજી ખેતીનું કામ કરી લઈએ તો.
આપણે ત્યાં ઈ જ
ભાઈ આવો, ભાઈ આવો, આસનિયા પર આવો તમે બાબા. અરે ભગવાન આવ્યા તમારા ઘરે.
તો
હે રસોઈ વસોઈ બધું બનાવી નાખ્યું પાયલ ને હો. સારું, હવે અમારે ભેગું રહેવાનું ને, આવી જ રીતે રહેવાનું આપણે.
ના, વેગ નથી રહેવા લઈ જાવ. કેટલા દી છે નીકળી ગઈ.
એમ ન થાય, મારે ભેગું રહેવું પડે.
એક રાત રહી થાય.
એક રાત નહીં, અષાઢી બીજ કરીને વયા જાજો.
ના ના,
કા અષાઢી બીજ મારે મેં કહી દીધું છે.
બે બહુ ભાઈ નથી આવી. મારી બેન ને એને
આપડો ઘના ભાઈ છે ને, એ ફોન કરીને કહી દઈએ એને. હા, મેં ઘના ભાઈને કહી દીધું છે, અષાઢી બીજ કરવાની છે મારે ભેગી તમારે. હા એમ
અથાણું ખાવું છે? અથાણું આથણું ખાવું છે?
હે ના, ખવાય નહીં, મારી દાંત નથી એ રાવ દાઢી.
મરબા જેવું જ દે.
જો બા હોય છે, દાદી હોય, દાદી ભગવાન સ્વરૂપ જ હોય ને. તમે મારા દાદી છો.
અને દવા
મારે મારે છે ને ઢગલા, મારા દાદી નસીબમાં નહોતા, મને ભગવાને ઢગલા દાદી દીધી.
આ જો નવું મકાન કર્યું ને, નવું મકાન કર્યું તમારે પધરામણી થઈ ને
તમારે પધરામણી થઈ જેમાં સીધા આવી
શાંતિથી જમી લ્યો. હો સાહેબ, સાહેબ ને લાભ મળી ગયો.
જે કઈ જોઈ
હે સાહેબ એમ કે આવો, હું ત્યાં જ જઈ શકું કે જ્યાં આ મારા ભેગા હોય એમ. હું બધે જઈ ન શકતી.
અને બા કઈ જોતો હોય તો માગજો હો.
છાસ આપું બા ભેગી? છાસ આપું?
ના ના,
આવજો.
સરસ પાયલબેન અને સાહેબનો આભાર. આમ આવી જ રીતે સેવા કરતા રહેજો. અમાર અમારમાં અમારમાં તમને એક દિવસ એવો આપે કે તમે કાયમ આશ્રમે રહેવા આવતા નહીં.
પ્રભુજી કરી નાખો એમ.
પ્રભુજી ને આશ્રમે કાયમ રહેવા આવતા રહ્યો એમ.
ઠીક, નકર એક પ્રભુજી કરો ત્યાં રહેવાનું થાય ને. પાંચ છાશ બનાવી.
મરચું જોઈએ બા? હે ડુંગળી જોઈએ છે?
ડુંગળી ખાતી
લ્યો.
નથી ખાતા? છાશમાં નિમક નાખી દો, મસાલો કે સારું.
ના.
અથાણું એ કઈ
અથાણું દઉં?
ના.
ચાવી નો હલે ને જાતી.
બોલા જેવું.
ખાલી બોળો જોતો.
સદે બોરો.
ખાલી બાકી થોડો
સદી.
થોડોક ને.
નહીં, મને વાઢિયા પડે છે હથેળીમાં.
કાંઈ વાંધો ના, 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 કાંઈ વાંધો નહીં.
ગોળાવાળું ખાવાનું ના પાડી. હથેળી તો હથેળી ના બે
એ કામ કરતા હતા એટલે વાઢિયા પડતા. હવે આપણે કામ જ નથી કરવું, વાઢિયા જ ન પડે. બેઠા બેઠા ખાવાનું, ભગવાનની માળા કરવાની, શ્રી કૃષ્ણ શરણમાં કઈ કરો.
દવા.
કેટલી પાંચ હજારની દવા બે હથેળી થઈ ગઈ.
હા, હવે નથી કરવી આપણે કઈ કામ કરવું.
કઈ કઈ નથી.
તમને માળા આવડે? શ્રી કૃષ્ણ શરણમ ભજન આવડે કઈ? વણ તો શું આવડે?
મેં કોઈ બોલ્યું નથી ખોટું, મેં તો કામમાં જિંદગી કાઢી.
કાંઈ વાંધો, મજૂરીમાં ગઈ જિંદગી. ખાઈ લો નિરાંતે હો. ખાઈ લો, ચલી. પેલા માથું છોડ્યું તું?
એ ત્રણ છ આ ચોથો દી છે.
ના, ચોથો દી તો નથી, કારણ કે તમારી પાસે રબર નો સ્ટોક એટલો બધો છે ને.
ત્રણ.
આલ્યો પકડો.
હા, ઈ મારી છોકરી નાખે બે.
હે બા, પછી આ વાળ ટૂંકા કરી નાખવા થોડા?
હો.
પોની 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 કરી નાખવી છે ગરમીની?
ના હો, વાળ નથી કાપવા.
તો કાંઈ નહીં, હાલો નથી કાપવો.
મારે મારે વાંકું રહીને કામ કરવું હોય આવે છટી આડા.
એ વાત સાચી. હવે કામ ક્યાં કરવું આપણે?
ભલે ને, એટલે અમારે ખેતીનું કામ છે તો ન કરવું પડે.
ઘરમાં ખેતી નથી કરવી હવે?
આ કપાસિયા આસુ બાપાને સોંપવા
નહીં, ખેતી કરવી
હા હા
હોય તો આવશે.
પડે.
હા હા, હાલ્યો, રબર નો સ્ટોક ફૂલે ફૂલ છે. કપાસિયા સોંપવા આવ્યા છીએ અમે.
અત્યારે કે કપાસિયા
કા
હે,
કપાસિયા લઈ લ્યો, હાલો, ઈ કે સોંપી નાખ.
કપાસિયા સોંપવા આવ્યા છીએ અમે. હાલો બંધ કરી દો. બા, આ બધાને આ બધાને કોમેડી તો કરી દો.
ત્રણ બેનો એક ભાઈ. હે,
એ બધાને કોમેડી કરી દો. રસ્તામાં આપણે શું શું કર્યું ને?
કાંઈ નથી કર્યું રસ્તામાં.
હે, સાચું સાચું બોલવાનું, સાચું બોલવાનું.
ના ના ના, કયો કયો તો ખરા જ કર્યું એમ.
શું કર્યું?
કાંઈ કરતા કાંઈ કર્યું જ નહીં.
કાંઈ નથી કર્યું. હા, સાચું. હે, એક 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 વખત તો કહી દો.
હા,
કિશોરભાઈ ને કેટલા ધુંબા માર્યા?
ઈ માર્યું
હે, પછી પાર્થભાઈ ને કેટલા માર્યા?
ઉંબા માર્યા અહીંયા હજુ જાય નખ બેહાડ દીધા એ છે હો.
બાને એમ થયું કે મને પકડીને ક્યાં લઈ જશે.
jalpaben ને કેટલા માર્યા?
એમ તો હંધાઈને મારતા હતા.
એમાં હવે આમાં આવશે.
હું
વરસાદી તો લેવી જોઈએ ને કા?
હા.
તો પછી.
પણ ભરોસો નતો કાબા, તો એવું જ કરું ને. કયો
આમાં હે ને દરજી જે તું જોઈશ ને એમાં ભજન લાઈ આવતા હોય.
હે, કેવી મજા આવી ગઈ? જોજી કેવા હળવા થઈ જશો.
તાર મમ્મીને બતાવજો.
જો હમણાં નવી સરસ સાડી પહેરવાની છે. હા.
તમારે ગલાસ નથી? આ ગલાસ નથી ફોનમાં ભાઈ.